જય રામાપીર મિત્રો, આજે આપણે જાણીશું એક પવિત્ર અવતારનો ઇતિહાસ, શ્રી રામદેવજી મહારાજની વાત, જેમને ભક્તો પ્રેમપૂર્વક બાર બીજના ધણી કહે છે. કોણ હતા આ રામદેવ પીર? તેમણે કેવી રીતે ગરીબો અને પીડિતોની સેવા કરી અને કેવી રીતે તેમના ઉપદેશો આજે પણ લાખો ભક્તોને માર્ગદર્શન આપે છે? તો ચાલો જાણીએ આ પવિત્ર કથા અને શું કામ રામદેવ પીર કહેવાયા બાર બીજના ધણી, તેનું સંપૂર્ણ ઇતિહાસ આપણે જાણીએ. રામદેવ પીરનો જન્મ ચૌદસો નવ ઈસવીસન આસપાસ રાજસ્થાનના મારવાડ પ્રદેશના રૂણીચા ગામમાં થયો હતો. તેમના પિતા અજમલજી તાનવર રાજપૂત રાજા અને માતા મૈનાદેવી હતા. જન્મ પછી સમગ્ર રાજ્યમાં આનંદની લહેર ફરી વળી, કારણ કે એવું માનવામાં આવ્યું કે ભગવાન કૃષ્ણનો અહીં અવતાર થયો છે. ત્યારે બાળપણમાં જ રામદેવજીએ ઘણા સંકેતો આપ્યા હતા. બાળપણથી જ રામદેવ પીર અસાધારણ શક્તિ ધરાવતા હતા. તેઓએ નાની વયે જ ગરીબોને માટે અન્નદાન, પશુઓની સેવા અને ભક્તિના કાર્યો શરૂ કરી દીધા હતા. તેમને રમકડા નહીં પણ ગાય, બળદ અને ગરીબોની સેવામાં આનંદ આવતો હતો. નાનપણથી જ તે સેવા પ્રવૃત્તિમાં જોડાઈ ગયા હતા. યુવાન અવસ્થા પછી તેમણે સમાનતા, ન્યાય અને માનવ સેવાનો સંદેશો આપ્યો હતો. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજ વચ્ચે આ રામાપીર એક એવા છે કે જેણે ભાઈચારો વધાર્યો હતો. રામાપીરથી, રામદેવજીથી જાતિભેદ અને અંધશ્રદ્ધાનો તેણે વિરોધ કર્યો હતો. તેમના દરબારમાં કોઈ ગરીબ પણ ખાલી હાથે પાછો જતો ન હતો. તેણે ઘણા ચમત્કારો રામદેવ પીરે કર્યા હતા, જેના ચમત્કારો વિશે આપણે જાણીએ તેટલું ઓછું પડે છે. રામદેવજીનો અન્નદાનનો ચમત્કાર કે જેણે રામદેવજીના ભંડારમાંથી ક્યારેય પણ અન્ન ખૂટતું ન હતું. ત્યારે પાણી પ્રગટાવ્યું તો તરસેલા ગામોમાં રામદેવજીની કૃપાથી પાણીના સ્ત્રોત તેણે ઊભા કર્યા હતા. તો રોગચાળામાંથી પીડુને પીડિતોને સ્વચ્છતા અપાવવા માટે રોગમુક્તિ કરાવી હતી. તો ન્યાયનો ચમત્કાર રામદેવજીના હાથે થયો હતો. ખોટા આરોપમાં ફસાયેલા ભક્તોને રામદેવજીએ મુક્ત કરાવ્યા હતા.
તો રામદેવ પીરની બાર બીજનો પણ સચોટ મહિમા દર્શાવેલો છે કે રામદેવ પીરજીના જીવનકાળમાં કુલ બાર પવિત્ર સ્થળોએ તેમણે ચમત્કારો કર્યા હતા, જે બાર બીજ કહેવાય છે. જે એક જાણીએ તો રુણીચા, દડવાણિયા, કોલુમદેવ, માનેકા બેજ, પાટલા બેજ, તાતડા બેજ, તિલોસરા, બલવતા બેજ, માઘા બેજ, પેડલું બેજ, ઊંચા બેજ અને આ રાવલ બેજ. આ બીજોની યાત્રા ભક્તોને શાંતિ, સમૃદ્ધિ અને મનોકામના પૂરી કરે છે. આ ઉપરાંત રામદેવજી વિશે અગાઉ આગળ વાત કરીએ તો તેના બાર અલગ અલગ સંપ્રદાયના ભક્તો હતા કે જેના બીજને પણ મહત્ત્વ દર્શાવ્યું છે. મિત્રો, બાળપણથી જ આમ રામદેવપીર દાનવીરતા, કરુણા અને ભક્તિમાં રસ ધરાવતા હતા. તેણે જીવનભર ગરીબોનું કલ્યાણ કર્યું, અન્નદાન કર્યું, ગૌસેવા અને ધર્મની સ્થાપના માટે મહાન કાર્યો કર્યા. હિન્દુઓ તેમને રામદેવ પીરજી તરીકે પૂજે છે, જ્યારે મુસ્લિમ ભક્તો તેમને રામસા પીર કહે છે. તેમની સમાધિ આજે પણ રુણીચામાં સ્થિત છે અને વિશ્વભરના ભક્તો ત્યાં દર્શન માટે આવે છે. તો આ ઉપરાંત આપણે બાર બીજના જ પવિત્ર સ્થળ વિશે એનું મહત્ત્વ પણ વધારે સચોટમાં જાણીએ તો બીજ એટલે એક પવિત્ર સ્થળ. રામદેવ પીરજી પોતાના જીવનમાં અનેક સ્થળોએ ગયા અને ત્યાં ભક્તોને તેણે ચમત્કાર બતાવ્યા, ધર્મની સ્થાપના કરી અને જન કલ્યાણ માટે તેણે ઉપદેશો આપ્યા હતા. તેવા આ બાર મુખ્ય સ્થળોને જે બાર બીજ તરીકે ઓળખાય છે અને તેથી જ લોકો પ્રેમપૂર્વક તેમને બાર બીજના ધણી કહે છે, એટલે કે તે પવિત્ર બાર સ્થાનોના માલિક અને આશીર્વાદના દાતા હતા. બીજના નામ જાણીએ તો રુણીચા, જ્યાં રામદેવ પીરજીનું જન્મસ્થળ અને તેની મહાસભાધિ સમાધિનું સ્થાન છે. અહીંનો દરબાર આજે પણ વિશ્વમાં જગપ્રસિદ્ધ છે. દડવાણિયા, અહીં ગરીબ ભક્તોને અનાજ અને જીવન માટે જરૂરી વસ્તુઓ આપી તેણે આશીર્વાદ આપ્યા હતા. કુલુમદેવ એક ગામમાં જ્યારે રોગચાળો ફેલાવ્યો હતો ફેલાયો ત્યારે પીરજીના આશીર્વાદથી સૌ એ ગામમાં સ્વચ્છ થયા હતા. માનેકા બેજ ગામ તરસતું હતું. રામદેવ પીરજીના ચમત્કારથી પાણીનો સ્ત્રોત આ ગામને મળ્યો હતો.
પાટલા બેજ વેપારીઓની નૌકા જ્યારે તોફાનમાં ફસાઈ ગઈ ત્યારે પીરજીએ તેમને સલામત આ પાટલા બેજમાંથી સલામત તેને બહાર આ ગામમાંના લોકોને કાઢ્યા હતા. તાટલા બેજમાં અહીં સંતો મહાત્માઓ સાથે ધાર્મિક મહાસભાઓ યોજી અને લોકોને ભક્તિનો ઉપદેશ પીરજીએ આપ્યો હતો. તેલોસરા, જ્યાં તેલોસરામાં ખોટા આરોપમાં ફસાયેલા ભક્તોને ન્યાય રામદેવ પીરે અપાવ્યો હતો. બલવતા બેજમાં અન્નદાન અને ગૌ સેવાની તેણે અહીં શરૂઆત કરી હતી. માઘા બેજની અંદર દુરાચારીઓને માર્ગદર્શન આપી અને સત્યના માર્ગે તેને દોર્યા હતા. પેટલું બેજમાં વણિકોને વ્યવસાયમાં સમૃદ્ધિનો તેણે આશીર્વાદ આપ્યા હતા. ઊંચા બેજ એ અહીં એક વિશાળ સંત સમાગમ યોજાયો હતો અને ભક્તિનો મહિમા ત્યાં ફેલાયો હતો. રાવલ બેજ જ્યાં બાર બીજ અહીં પૂરી થાય છે ત્યારે અહીં રાવલ બેજમાં વિશાળ મેળો આજે પણ ભરાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરવા લોકો અહીં આવે છે. આ યાત્રાનો આધ્યાત્મિક અર્થ એ થાય છે કે તે ભક્તિનો આપણને માર્ગ બતાવે છે. ભક્તો માનતા આવ્યા છે કે આ બાર બીજની યાત્રા કરવાથી તમામ દુઃખ અને કષ્ટો દૂર થાય છે, મનની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે, પરિવારમાં સુખ શાંતિ રહે છે, ગરીબી દૂર થાય છે અને ધન ધાન્ય મળે છે. તો મિત્રો, આજે આપણે સમજાયું હશે કે શા માટે રામદેવ પીરજીને બાર બીજના ધણી કહેવામાં આવે છે. આ બાર બીજ માત્ર સ્થળ નથી, પરંતુ સેવા, દયા અને સત્યના પ્રતીક છે. શું તમે ક્યારેય આ બીજ બાર બીજમાંથી કોઈની પણ યાત્રા કરી છે? તો જરૂર જણાવજો. મિત્રો, રામાપીરની જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. રામાપીરના બાર મુખ્ય અનુયાયીઓ અથવા તો આપણે શિષ્યો કહીએ તે બાર બીજ તરીકે પણ ઓળખાતા હતા. આ અલગ અલગ જાતિ અને સમાજમાંથી આવ્યા હતા અને આ સૌ રામદેવ પીરની ભક્તિમાં સમર્પિત હતા. તો બાર શિષ્યોની ભક્તિમાં રામદેવ પીરજીના આ બાર શિષ્યો જેમણે તેમની સાથે ધર્મનો પ્રચાર પણ કર્યો હતો. તેણે સમરસતા અને સમાનતા આ બારને તેમના પરિવારની જેમ માન આપ્યું, તેથી તેમને બાર બીજના ધણી પણ કહેવામાં આવે છે તેવી પણ લોકવાયકા છે. અને આ બારેય અનુયાયીઓ અલગ અલગ ધર્મના અને સંપ્રદાયના હતા. આ બાર બીજ અલગ અલગ સમાજના હતા, હિન્દુ, મુસ્લિમ વગેરે સમાજના હતા. તેથી આમાં સમરસતા અને એકતા ફેલાય તે મુખ્ય હેતુ હતો.
રામદેવજી પીરનો ધર્મ સંદેશ એણે સૌને માનવ સેવા એ જ સાચો ધર્મ બતાવ્યો હતો. તેમના ભક્તો માત્ર એક જ સમાજ કે જાતિ સુધી સીમિત ન હતા. તેમણે સર્વધર્મ સ્વીકાર્ય સંત અને પીર માનવામાં આવ્યા છે. હિન્દુ અનુયાયીઓ તેના રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર વગેરેમાં હિન્દુ સમાજના લાખો ભક્તો રામદેવ પીરની ભક્તિ કરે છે. ખાસ કરીને રાજપૂતો, ઠાકોર, રબારી, કાઠિયાવાડી, લોઢા, પટેલ, કોળી, હરિજન અને અન્ય તમામ જાતિઓ તેમને માને છે. તમામ હિન્દુ ધર્મના લોકો તેમને રામદેવ પીરજીને પૂજે છે અને માને છે. ઘણા ભક્તો પીરને ભગવાન કૃષ્ણનો અવતાર પણ માને છે. મુસ્લિમ ભક્તો તેમને રામસા પીર અથવા રામાપીર તરીકે ઓળખે છે. ખાસ કરીને તેમાં સૂફી અને પીર પરંપરામાં તેમનું સ્થાન મહત્વપૂર્ણ બતાવ્યું છે. આ ઉપરાંત મિત્રો, રામાપીરના વિદેશમાં પણ ભક્તો આજે વસે છે. આફ્રિકામાં, દુબઈ, યુકે, કેનેડા અને અમેરિકા જેવા દેશોમાં વસતા ભારતીયો અને કચ્છી સમાજના લોકો પીરજીને ખૂબ જ માનતા આવ્યા છે. વિશેષ ગરીબી અને ગરીબો અને પીડિતો માટે તે હંમેશા પીરજી ગરીબોની મદદ કરતા હતા. પશુપાલક તરીકે ખેડૂત સમાજને ગૌ સેવા અને માટે તે ખેડૂતો માટે પણ રામાપીરે ઘણા ચમત્કારો કર્યા હતા. તેમણે સમુદ્ર યાત્રા દરમિયાન વેપારી લોકોને દરવે તોફાનમાં ફસાયેલા વેપારીઓને તેણે બચાવ્યા હતા. ભાદરવા સુદ બીજથી પૂનમ સુધીનો મેળો લાખો અનુયાયીઓ આ પીરજીના મેળામાં ભરાઈ આવે છે ને રામાપીરની ગામમાં ઘોડા પર રામાપીરની પ્રતિમા સાથે રથયાત્રા નીકળે છે અને રામાપીરને મીઠો ભોગ ત્યાં સમયે ભક્તિનો ભોગ કઢી, ખીચડી, ધૂણી જેવો વધારવામાં આવે છે. તેમનો મુખ્ય સંદેશ સર્વ માટે એક, સેવા, સમાનતા અને સત્ય. રામદેવ પીરજીના અનુયાયીઓમાં જાતિભેદ, ધર્મભેદ કે વર્ગભેદ ક્યાંય નથી. મિત્રો, રામાપીર સર્વધર્મ સમભાવમાં માનતા હતા. રામદેવ પીરજીએ તેત્રીસ વર્ષની વયે ચૌદસો ઓગણસાઠ ઈસવીસનમાં જીવંત તેણે સમાધિ લીધી હતી. રાજસ્થાનના રૂણીચા ગામમાં આજે તેમની સમાધિ છે. દર વર્ષે ભાદરવા સુદ બીજથી પૂનમ સુધી લાખો ભક્તો અહીં મેળામાં હાજરી આપે છે. રામદેવ પીરજી હિન્દુઓ માટે ભગવાન કૃષ્ણના અવતાર છે તો મુસ્લિમ ભક્તો માટે રામસા પીર મનાય છે. આફ્રિકા, યુરોપ, અમેરિકા સહિત સમગ્ર વિશ્વમાં તેમના મંદિરો અને લાખો ભક્તો છે. રામદેવજીનો સંદેશ આજે પણ એટલો જ જીવંત છે. સત્ય બોલો, સેવા કરો, ભક્તિ કરો અને ભાઈચારો રાખો તેવું તેઓ કહેતા અને સાચો ધર્મ એ છે કે તમે જે માનવતાની સેવા કરો તે ભક્તિ સાથે સંગીત તમે કાયમ માટે ભક્તિમાં સાથે જીવનમાં સેવામાં જોડાયેલા રહો. જો તમને રામદેવ પીરનો મહિમા ગમ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવા જ આપણી સંસ્કૃતિને ઉજાગર કરતા અનેક વિડીયો આ ચેનલમાં મૂકવામાં આવે છે, તો આપણી સંસ્કૃતિને ઉજાગર કરતા આવા વિડીયોને જાણવા માટે આપ અચૂકથી અમારા અમારી આ ચેનલમાં જોડાયેલા રહેજો. મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. રામાપીર સૌની ઈચ્છાઓ પૂર્ણ કરે અને સૌના જીવનમાં કાયમ માટે સુખ સમૃદ્ધિ આવતી રહે. આભાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.